નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારી જિલ્લાના મુખ્ય માર્ગોના ડિવાઈડરો ઉપર વૃક્ષારોપણની મોટી ઝુંબેશ શરૂ કરવામાં આવી, ત્યારે આરેક મેહુલભાઈ મહેતા પોતાના સ્વખર્ચે એમણે લગભગ 25,000થી 30,000 જેટલા છોડ રોપવા માટેની આજે એક ઝુંબેશ શરૂ કરી છે, જેમાં નવસારીના તમામ પર્યાવરણ પ્રેમીઓ અને વિકાસ પ્રેમીઓને આ ઉમદા હેતુને સમર્થન આપવા અને સૌનો સાથ સૌનો વિકાસના લક્ષ્યને ચરિતાર્થ કરવા માટે આ ઝુંબેશની અંદર સૌ કોઈ જોડાયા હતા. અને ખાસ કરીને આ ઝુંબેશનો હેતુ એ હતો કે આપણા નવસારી જિલ્લાના મુખ્ય માર્ગો ઉપર ડિવાઈડરમાં ફૂલછોડનું વાવેતર કરી પર્યાવરણની જાળવણી કરીએ, રાત્રિના સમયે વાહનોના પ્રકાશના ઝગમગાટથી પડતી તકલીફો દૂર થાય તેમજ મુખ્ય માર્ગોનું સૌંદર્ય વધે. ત્યારે આરેક મેહુલભાઈ મહેતા શું જણાવી રહ્યા છે, આવો જાણીએ.
મારું નામ આર્યક મેહુલભાઈ મહેતા છે. હું નવસારીમાં રાધેશ્યામ સોસાયટી જમાલપુરનો નિવાસી છું.
આજે તમે વૃક્ષનું કરી રહ્યા છો, એના માટે કઈ?
જી, હવે આ વૃક્ષો મેં પર્સનલ કેપેસિટીમાં સ્વખર્ચે મારું એક પ્લેજ છે કે 25,000થી 30,000 વૃક્ષો નવસારીના તમામ માર્ગ અને મકાન વિભાગની અંતર્ગત આવતા મુખ્ય માર્ગોમાં, જેમ કે આપણે ઇટાળવાથી લઈ વસુધારા ડેરી સુધી ગણદેવી થઈ એ રસ્તો, બીજો ગ્રીડથી લઈ સુપા સુધીનો રસ્તો, એ રસ્તા પર વૃક્ષોનું જતન થાય એ મારો મુખ્ય હેતુ છે. અને આ હેતુમાં વૃક્ષોનું જતનથી એક સસ્ટેનેબલ ડેવલપમેન્ટમાં આપણે કોન્ટ્રીબ્યુટ કરી શકીએ એ એક હેતુ છે. બીજો કે આ લાઇટનું જે ડિસ્પર્ઝન થાય છે તેનાથી અકસ્માતો થતા અટકે એ એક હેતુ છે. અને ત્રીજું, આમાં પ્રશાસનનું એ સારું દેખાય અને એક નાગરિક તરીકે શહેર માટે અને રાજ્ય માટે હું જે ફરજ ભજવી શકું એ ફરજ ભજવું એ મારું એક મુખ્ય હેતુ છે. અને આ પ્રસંગે સાથે સાથે સવારે 9 વાગે આ શુભારંભ કર્યું તો નવસારીના ધારાસભ્ય શ્રી રાકેશભાઈ દેસાઈ પણ ઉપસ્થિત રહ્યા, તો એમનો પણ આ પ્રસંગે હું આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે વોર્ડ નંબર 13ના કોર્પોરેટરો પણ હાજર રહ્યા અને નવસારીના પ્રબુદ્ધજનો પણ આ પ્રસંગે આપણી સાથે રહ્યા છે. નીતિનભાઈ છે એ પણ વૃક્ષ પ્રેમી ગ્રુપથી આવ્યા છે અને તમામ બીજા વૃક્ષ પ્રેમી ગ્રુપો પણ આપણી જોડે સાથ સહકારમાં છે. અને આ વૃક્ષોનું મેન્ટેનન્સથી લઈને જતન બધાની જવાબદારી મેં લીધી છે અને સાથે માર્ગ મકાન વિભાગનો ખૂબ સારો સહકાર છે. ધન્યવાદ.
ત્યારે રાજહંસ સિનેમાથી સાલેજ સુધી વૃક્ષારોપણનું પહેલાં શરૂઆત કરવામાં આવી હતી, તેમજ આ વૃક્ષારોપણમાં નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ તેમજ વૃક્ષ પ્રેમીઓ સાથે જ નવસારીના તમામ નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. તો આવી જ રીતે અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.